રાધનપુરના M L A P M રજૂઆત. દિલ્હી સરાઈ રોહિલા ટ્રેનમાં ટ્રેન નંબર વીસ અઠ્ઠાણું ત્રણને રાધનપુર રેલવે સ્ટેશને સ્ટોપેજ આપવા અંગે ધારાસભ્યએ વડાપ્રધાનને પત્ર લખ્યો. સોળ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોરના મત વિસ્તાર સાંતલપુર રાધનપુરથી પસાર થતી ભુજથી દિલ્હી સરાઈ રોહિલા ટ્રેન નંબર વીસ અઠ્ઠાણું ત્રણ નવી સુપરફાસ્ટ ટ્રેનને રાધનપુર રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખી રજૂઆત કરવામાં આવી. રાધનપુર ધારાસભ્ય દ્વારા લખેલા પત્રમાં તેઓએ જણાવ્યું છે કે ભુજથી દિલ્હી સરાઈ રોહિલા ટ્રેન વીકમાં બે દિવસ શરૂ કરવામાં આવી છે, જેથી લોકોમાં આનંદની લાગણી છે. આ ટ્રેનનું સ્ટોપેજ રાધનપુર રેલવે સ્ટેશન પર આપવામાં આવેલ નથી, જેથી આ ટ્રેનનું સ્ટોપેજ આપવા માટે રાધનપુર, સાંતલપુર, સમી તેમજ આજુબાજુના હારીજ, કાંકરેજ સુધીના લોકોની માગણી છે કે રાધનપુર રેલવે સ્ટેશનથી દિલ્હી ઘણા લોકો આવન જાવન કરે છે અને દિલ્હીના પણ આ વિસ્તારના ઘણા લોકો રોજગાર, કામ ધંધા અર્થે સ્થાપિત થઈ ગયા છે, તો લોકોના આવવા જવામાં સરળ રહે તે માટે રાધનપુર રેલવે સ્ટેશનને સ્ટોપેજ આપવામાં આવે તેવી લોકોની માંગણી લાગણી છે. જે ધ્યાનમાં લઈ રાધનપુર રેલવે સ્ટેશન મધ્યનું સેન્ટર છે, જેથી દરેક તાલુકાના લોકોને અનુકૂળ રાધનપુર રેલવે સ્ટેશન હોય સ્ટોપેજ આપવા માટે લોકોની માંગણીને ધ્યાનમાં રાખીને પીએમ અને રેલવે મંત્રીને રાધનપુર વિધાનસભા ધારાસભ્ય દ્વારા પત્ર લખી રજૂઆત કરવામાં આવી.
હું પરમાભાઈ સોલંકી, દિલ્હી જહાંગીરપુરમાં રાધનપુર તાલુકાના, સમી તાલુકાના, હારીજ તાલુકાના, સાંતલપુર તાલુકાના દિલ્હીમાં વસેલ હજારો લોકો જે કામ ધંધા કરવા માટે, પોતાના બાળકોને રોજીરોટીને પાળવા માટે દિલ્હી વસવાટ કરેલ છે. અત્યારે હાલ પણ બી લગ્ન પ્રસંગે, મરણ પ્રસંગે કે સામાજિક કોઈ બી કાર્ય કાર્યક્રમ હોય તો અમે ગુજરાતમાં જઈને રાધનપુર તાલુકામાં જઈને કરીએ છીએ. રાધનપુરમાં વસેલા, સમીમાં વસેલા, હારીજ અને સાંતલપુર તાલુકામાં હજારો લોકોની માંગ છે કે દિલ્હી સરાય રોહિલાથી ભુજ ભુજ જતી ટ્રેન એનું સ્ટોપ રાધનપુર કરવા માટે અમે વિનંતી રેલ મંત્રીને પણ કરી છે, ગુજરાતના અમારા ધારાસભ્ય શ્રી લવિંગભાઈ ઠાકોરજીને પણ કરી છે. અમે ડાભી સાહેબને અમારા જે પાટણના સંસદ સભ્ય છે તેમને પણ ભલામણ કરી છે. જે અમારી લોકસભાની સદસ્ય છે ગેનીબેન ઠાકોર, એમને પણ જેટલા પણ અમારા નેતા ગુજરાત છે એમનાથી અમારી ભલામણ કરી છે. અને આજ પણ રેલવે મંત્રાલયમાં લેટર દઈને અમે આવ્યા છીએ કે આના બારામાં વિચાર કરે તો સમસ્ત ગુજરાતના અમારા નેતાઓ, દિલ્હીના નેતાઓ, માનનીય રેલ મંત્રી શ્રી અશ્વિની કુમારજીને પણ અમારા સમાજ વતી આગ્રહ કરીએ છીએ કે દિલ્હી સરાય રોહિલાથી ભુજ જતી ટ્રેન રાધનપુર સ્ટોપ આપે તો આખી સમાજને ખૂબ આનંદ થશે અને પૂરી અમારી સમાજને આનો ફાયદો મળશે. દિલ્હીમાં લાખો લોકો વસેલા રાધનપુર ઉતરે છે, એ લોકોને આનો ફાયદો મળે તો રેલવે મંત્રી તમામ ગુજરાતના અમારા નેતાઓ, દિલ્હીના નેતાઓથી મારી પ્રાર્થના છે કે દિલ્હી સરાય રોહિલાથી જતી ભુજ ટ્રેનને રાધનપુર સ્ટોપ આપે. હવે પૂરો સમાજ ખૂબ ખૂબ તમારો આભાર છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.